બંધનના રસ્તા કેટલા અલગ. આમ જુઓ, જો પાણીમાં બરફ, પાણીનો બરફ બની જાય તે આપણને આળેકાર વાળો દેખાય. કેવો દેખાય? આરેકાર. એમ દેખાય કે આ આળેકાર છે, પણ હોય તો પાણી જ ને. તો આ આળેકાર જે શરીરનો દેખાય છે એની માલિકરાદુ પરમાત્મા એમ જ હશે કે કેમ હશે? આ ચારેય નક્કી કર્યું. દેહ સહિત ભગવાન, બીજો કોઈ છે નહીં. આ તમારું જ સ્વરૂપ છે. આ રૂપ દેખાય છે એને લઈ અને સ્વરૂપ ઓળખાતો. આ દેખાય ને દેખાય એટલું બધું તમારું રૂપ છે, પણ એ રૂપ દેખાય છે એને લઈ અને સ્વરૂપ દેખાતું નથી. આ કેટલી ઊંડી વાત છે. વેટી દેખાણી, હોનો સભર વેટીમાં છે. આખી વેટી હોય, આખી આખી, એમાં હોના સબઈ છે, આંગળી અડે, આંગળી અડાડો અહીંયા હોનો હોય કે વેટી હોય? વેટી એનો ઘાટ છે, વેટી ના હોય, હોનું જ હોય. આંગળી અડે એ હોનાને જ આંગળી અડે, પણ આપણને એમ લાગે કે વેટી છે. આ શરીર છે એમ લાગે છે, બાકી આ જેમ વેટીમાં હોનું છે એમાં આમાં સભર પરમાત્મા છે. તમારા રૂવાડું કોઈ ખાલી છે? શેણે બંધણો? આ પરમાત્માનું તત્વ આ તમારા શરીરમાં,
પરમાત્માનો છે ને, નકર તો ક્યાંથી હોય?
આ તમારા શરીરમાં પરમાત્માનું અખંડ તત્વ છે.
એ તો છે જ.
તો આ અખંડ તત્વ પરમાત્માનું છે, શેણે પરમાત્મા વશ થયા? પ્રેમે થયો છે વાલો આ રાજી, એમાં શું કરે પંડિત કે કાજી? આ પ્રેમથી વશ થયો. શેણે વશ થયો? હમણાં આપણે ઘડીક પહેલાં કીધું કે ચીએ તોતણે હોમલે ગમથી પેણીને તમારા બૈરન આવીને બોધ્યો. એ પ્રેમને તોતણે આવીને બંધાણો છે અને પ્રેમથી જ રહેશે. જ્યાં સુધી પ્રેમ ન આલો તમે અને પ્રેમ ઘટી જાય એટલે એનું ઉપમાન વર્તી થાય ને ઉપરમ વર્તી થાય એટલે છૂટાછેડા. જો ક્યાં લેવા દાવું? અને જ્યાં સુધી પ્રેમ છે ત્યાં સુધી એનું મન નફરત ન કરે, અને નફરત ન કરે ત્યાં સુધી મન ઉપરાન વર્તી ન લે, અને ઉપરમ વર્તી ન લે ત્યાં સુધી અહીંથી ખહે ધણી ન દાવું એ દા, હું તો ચોઈ દાવા નથી એમ કહેવરું કેક નાખે. હવે તો આ બધાય ઘાટોમાં જેમ બરફમાં પાણી છે, બંગડીમાં હોનું છે, ઘડામાં માટી છે, ઝાડમાં બીજ છે, એમ આ આકાશની માલિકરા પૃથ્વી છે, એમ પરમાત્મા સભર જ છે, કોઈ ઘટ ખાલી. પણ આપણે ઘાટને જોવાની દ્રષ્ટિ અલગ કરી નાખી છે. દ્રષ્ટિ એટલે 3.5 હાથનું જે એનું રૂપ છે એ દેશી રહ્યા. શું દેશી રહ્યા? રૂપ. સ્વરૂપ દેખાય નહીં. આ બોલે એ દેખાય નહીં, એ સ્વરૂપ છે. સ્વરૂપ દેખાય નહીં, દેખાય એ રૂપ દેખાય. રૂપ દેશી અને સ્ત્રી પુરુષ પાછી રહ્યા. સ્ત્રીમાં બોલવા વાળો એ આનંદ સ્વરૂપ જ છે અને પુરુષમાં બોલવા વાળો એ આનંદ સ્વરૂપ. હવે આનંદ ન હોય એ મારા કાંઈ કાંઈ એને સહીમાં આનંદ ન હોય, એ માણસનું સ્વરૂપ જ એવું હોય. આપણને સામું દેખાય ને તો એમ લાગે કેડવા લાગ્યું. એનો મોઢો જ કોઈ દાડો સારું ના હોય, હે, જેને આનંદ ન હોય. અને આનંદ સવઈ કોઈ પશુ પક્ષી પ્રાણી મની ઝાડ પાટ આનંદમાં જ રહેશે અને આનંદ જ પોતાનું સ્વરૂપ છે. અને આનંદ ન હોય, ઝાડખાને પણ આનંદ ન હોય તો હુકાઈ જાય. પક્ષીને આનંદ જ્યાં સુધી ન મળે તો પક્ષી એ ઊંધું લટકી જાય, એનો દેહ લય થઈ જાય. પશુને પ્રાણીને આનંદ ન મળે તો એ દોડી દોડીને ગમે અહીંયા જાય, બાકી આનંદ મેળવવા માટે જ આ જગતની માલિકરા સર્વ ઘાટો પ્રગટ થયા છે. અને એમાં આ આત્મા આનંદ સ્વરૂપ જ છે. આનંદ શું મેળવે છે? આનંદ મેળવે છે. જ્યાં જાય આનંદ. આ 5-10 ભેહું રાખે તો આનંદ મળશે, ગાડી બેહા તો આનંદ મળે. હવે આ મિથ્યા આનંદ ગોતે છે અને અખંડ આનંદ પોતાનું સ્વરૂપ છે. ગોતે શું? મિથ્યા આનંદ. પૈસો આટલો કમો એટલે મને આનંદ થાય, બે ચાર છોકરા હોય તો આનંદ થાય, બે ચાર બંગલા ખરીદે એટલે આનંદ મળે. પણ પોતાનું સ્વરૂપ આનંદ છે એવું કોઈ ના વિચારે. અને એવું વિચારે એને કોઈ પણ જન્મ મરણ થાય, એના મનમાંથી આ બધી માયા ઉડી જાય. અને માયા ઉડી જાય, આ મનમાંથી માયા કાઢવાની છે. શરીર સંસાર તજી નથી જવાનું, સંસાર મનમાંથી તજવાનો છે. અને મનમાંથી સંસાર તજે એ બ્રહ્મચારી છે.
હા, એ હાચું.
હે?
એ હાચું ભાઈ.
ચોખી જ વાત છે ને. હે અર્જુન, તું એમ માને છે કે હું યુદ્ધ કરી રહ્યો છું, હું મારી રહ્યો છું, એને લઈને તને કર્મ લાગુ પડ્યું, નકર આ તો બધું બની રહ્યું છે. સર્વકાળના મોઢામાં છે, સર્વકાળના મોઢામાં છે. આ સમય છે, કોઈ રોકી કે નહીં. સમય છે ને એ કાળ સ્વરૂપ છે.
આજ બધાયનો સમય બધાયને ભરખી રહ્યો છે. આ એક સવાસો બારો જાય, એ પાછો બીજો આવે છે કે નથી આવતો? એક એક સવાસો જાય છે, એક એક સવાસો ઓછો થાય રો. તમારા જેટલા સવાસા ગણલ છે એટલા રહેવાના છે. અને છેલ્લો સમાજ ચેદી થશે એ તમારું પરાલબધ છેલ્લા સમય સુધી, છેલ્લા શ્વાસ સુધી તમારું પરાલબધ છે. હવે એમાં કોઈ દાડો તમને ભૂખે નહીં ઉઘાડે એવો કોલ કરેલ છે પરાલબધનો. પાપીની ઘરે લક્ષ્મી હોય, પાપીની ઘરે લક્ષ્મી હોય કે ના હોય? હવે પાપીની ઘરે લક્ષ્મી હોય એનું કારણ શું છે? એનું પરાલબધમાં છે એટલી વાર રહેવાનું છે, પછી એનું ખેદન મેદન થઈ જાય છે. પણ છે એટલી વાર સમય કઈ કરીએ કે એનું કારણ છે કે એનો સમય એવો છે તે એવું જ એ રહેવાનો છે, એને જ સમય કહેવાય. આ તમારા બોલે છે ને જે આનંદ સ્વરૂપ છે એને જ આનંદ સ્વરૂપ આત્મા કહેવાય. એ આ ઘાટ છે અને ઘાટથી અઘાટ જે બોલી રહ્યો છે, વગર જીભે જે વાતો કરી રહ્યો છે, વગર કાને જે સાંભળી રહ્યો છે, આંખોમાં બેઠો આખી જગતને દેખી રહ્યો છે, એ તમારું સ્વરૂપ છે. અને એ જ આનંદ મેળવવા માટે મથે છે. પણ મિથ્યા આનંદ કોઈ દાડો મળતો
નથી.
અખંડ આનંદને ગોતે તો એ આનંદ કોઈ દાડો અખંડ હોય જાય કે આવે એવો હોય? અને આ મિથ્યા આનંદની માલિકુરા ઘડીક વાર આનંદ, ક્ષણનો આનંદ હોય, ક્ષણ ભરે આનંદ કરે અને પસે ક્ષણ પસે પછતાવો કરે. કેમ કે મિથ્યા આનંદ તો આવા જ છે. એક ગાડી લાવે, ગાડી લાવીને માલિકુરા બેસીને ડ્રાઇવિંગ કરે ને અહીંથી એક બે વાર અમદાવાદ જઈને આવે, પછી એના એ થાકે કે હવે મને ગાડીનું ડ્રાઇવિંગ નથી ફાવતું, હું એકડાઈ દઉં છું આચી આચીને, વળી બીજાને હાંકવા ભેગો તેડી જાય. એનું કારણ છે કે એનું ઉપમાન વર્તી થઈ કે બહુ આનંદ લઈ લીધો, એનું મનની વળતા પાણી છે. સીધી છટ વાત એનું કારણ છે કે હવે એમાં એ થાચ્યો. કોઈ દાડો કોઈ વસ્તુમાં થાચ્યા ટાળું રેવરાતો અને જો આત્મા સ્વરૂપ મળી જાય તો એ અખંડ છે, એમાં કોઈ નાશવંત જેવી જાત છે.
નથી.
નાશવંત છે એ શરીર છે. શરીરનું છે છે ધર્મ રહ્યો ને બધુંય નાશવંત હોય. શરીર નાશવંત હોય, શરીરનો ધર્મ આ બોલવું નાશવંત છે. એક દાડો મોઢું હોય ને બોલાય તો કોક બોલાવે છે, કોક બોલાવે છે. આ વગર જીભની વાત છે.
આ જગતની માલિકુરા પરમાત્માનું એવું તત્વ છે કે બોલે અને બોલાવે. ખુદ બોલે છે અને પછી આ મુખે બડાકો થાય છે.
એની તો ભાઈ અકળ માયા.
હા, આવી રીતનું એક તત્વ આ શરીરમાં તમારું સ્વરૂપ છે.
સમજ્યા? એની તો અકળ માયા, એની તો અકળ માયા છે ભાઈ. એ તો એટલે તો કોઈ એ માનશે એટલે જ મારા બધું કોઈ પોકાય એમ નથી ભાઈ.
આ રૂપને છોડો ને તમારું સ્વરૂપ આ શરીરમાં.
એની તો અકળ. અમે તો એ જુઓ
બાજરીનો દોણો વાવે, ઉગાડે, ડોડર થાય, લડે, આ બધું ઈ આકાશ કરી શકે છે, પણ દોણામાંથી કરી શકે, પણ એવો દોણો ખેડૂત બનાવી શકે?
નહીં. પણ તો
તો તમે વિચાર કરો, હુથાર છે લાકડામાંથી ફર્નિચર બનાવી શકે, પણ લાકડું તાકાત નથી હુથાર બનાવી શકે. જેમ કે લાકડું પૃથ્વીમાંથી નીકળેલી વસ્તુ છે, એ પૃથ્વીનું જ તત્વ છે, એ કોઈ હુથાર બનાવી શકે નહીં. જો બાજરી તમે વાવો, વાવો અહીંયાથી શું કહેવાય? બાજરી. ખરપો તોય એને કહેવાય બાજરી, વાઢો તોય કહેવાય બાજરી, લણો તોય કહેવાય શું લણ્યું?
કોણ બાજરી
બાજરી. અને પછી જે કહણનો વાળો ભાગ લઈ લ્યો એટલે એને શું કહો?
દોઢ
બાજરી ક્યાં જઈ?
બાજરી બોરી ઉપર.
આ વસ્તુ પરમાત્માની છે. એમ આ જે બાજરીનો દોણો લઈને જે ડોકાને તમે બાજરી કહેતા હતા, એમ આ બોલનારાને લઈને આ શરીર છે એ અખંડ પરમાત્માનું સ્વરૂપ છે, દેહ સહિત ભગવાન.
એમ
જેમ કે આમો જેમ બાજરી માથે કોહણું વળગ્યું હતું એમ આમો પ્રગટ બોલી રહ્યો પરમાત્મા. કોઈ રોવાડો ખાલી છે, પણ તમારું રૂપને ઓથે સ્વરૂપ નથી દેખાતું. આ પરમાત્મા બધું બનાવી છે, પરમાત્માની આ બધી તાકાત છે ને બનાવેલા મોંયથી વસ્તી બનાવે એમાં જો એટલો એને પ્રેમ હોય, એ વાતો સત્ય લાગતી હોય તો બાજરી દાણો બનાવવા વાળો જેવો છે.
એ તો હશે તાર બને હશે બને એ બનાવી એ બનાવેલો હશે તારી બધું બને છે, નકર ચોથી બને તો
હવે બાજરીના દાણામાંથી જે બનાવવાનું વસ્તુ છે, હા, એ જે દાણો બનાવી કે ને કોઈને ભૂસો ઊંઘવા દેતો એ બધાનું પૂરું કરી રહ્યો છે ને તમને એમ લાગે છે કે અમે કરાશો, તમને ભાસ જ થયો છે ખાલી.
નથી. પણ ના તો કોઈ આપણે આપણે તો ભાઈ કોઈ કરતા નથી.
આ જૂઠી વાત છે બધી.
આપણે તો એક આ મજૂરી કરા છો, મજૂરી કરા છો અને આ
મજૂરી એ તમે કરો એમ નથી, તમે એક લાલચને લઈને મજૂરી કરો છો.
ઘર બાંધીને બેઠા હતા કે આવનારાને આવકાર દેવો.
બોલો, મારી અહીંયા આવીને તમે મજૂરી નહીં કરો? હે, આસક્તિને લઈને જ તમે મજૂરી કરો છો. મારી અહીંયા આવીને તમે મજૂરી કરશો? મારી અહીંયા આવીને તમે કાંઈ એમ આવીને કોઈ કામ કરી આલશો? બાજરી વાવી આલશો, વાઢી આલશો, લણી આલશો? ચમ અહીંયામાં કંઈ આવક આવતી? તમારી આસક્તિને લઈને તમે કરો છો એ તમને ખબર નથી. આ આસક્તિ જે મનની માલિકરા પડી, આ આસક્તિ એક હોના દાવાને લઈને પડી અને આ હોના દાવાને લઈને પડી એની સૂક્ષ્મ વાસના થઈને પૂર્વનો ઘાટ ઘડાયેલો.
આ પૂર્વનો ઘાટ શેનો ઘડાય? આ શરીર પરાલબધનું છે. આ શરીર છેલ્લા શ્વાસ સુધી પરાલબધનું છે. પણ આ શરીરની માલિકોરા રહી રહીને સૂક્ષ્મ વાસના જે બંધાઈ રહી, મનની માલિકોરા, એ પૂર્વ દેહ ઘડાય રહ્યો જીવ દશામાં. જેને આત્મ દશા થઈ જાય, હું કાંઈ કરતો નથી, હું અકર્તો છું, મારે કાંઈ કરે એવું છે, એને કોઈ સૂક્ષ્મ વાસના બંધાશે, એને કોઈ પૂર્વ જન્મ છે. આસક્તિને લઈને પૂર્વ જન્મ છે. અને આસક્તિ શેને લઈને છે? તમારે કંઈક જુએ છે. આ બોલનારાને કંઈ જોતું નથી. જો ખાવા પીવા શરીરને જુએ, સાંભળો, શરીર થો તાર જ તમે ભૂસ્યા ને ધાપ્યા કેવરો. શરીર હોય એટલે જન્મવું ને મરવું શરીરને છે. મારો નાશ થઈ જાય, હું મરી જઈશ, એ શરીરને લઈને તમે કહો છો. પણ આત્મા તત્વ એવું છે કે કોઈ દાડો ન જાય ન આવે. એ બ્રહ્મચારી છે, એ સદા ઉપવાસી છે, એ એને મોઢું નથી, વગર જીભે વાતું કરે, એને શરીર નથી, નાશ થાય. અવિનાશી પદ કીધું. અને સર્વ સત્તાવન સપનાની માલિકુર આપણે વાત કરી કે સપનામાં તમે જ્યાં તમારામાંથી સપનું ઊભું થયું, સપનામાં આખી સૃષ્ટિ રસાવી, પણ તમે કોઈ નડ્યા નહીં વસમાં હેડતો. જેમ કે અમદાવાદની માલિકુરા તમે આખું અમદાવાદ રસાયું, પણ અમદાવાદ સિટીને કોઈને કંઈ નડ્યા? તો તમે અલૌકિક છો, લૌકિક નથી. અને સર્વ સત્તાવન છો, ધારો ઈ કરી શકો, પણ દેહને લઈ અને દાવો થઈ ગયો છે, મારો નાશ થઈ જવાનો છે, મારો નાશ થઈ જવાનો. અહીંયા જીવ દશા પેદા થઈને જીવ દશા છે એ જ સૂક્ષ્મ વાસના છે. અને સૂક્ષ્મ વાસનાને લઈ અને આ જીવ ઘાટો ઘાટ રખડી રહ્યો છે. બરફનો કાગડો બંધાણો, પણ એને સૂર્યનો પ્રકાશ મળે.